જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. આપણે મસ્ત મજાનો ધમાકાદાર બ્લોગ પાછો ચાલુ કરી દીધો અને આપણે વાં ગયા હતા આપણે શુભ મુહૂર્તમાં, તો એ મુહૂર્તમાંથી આપણે પણ આવતા રહ્યા ઘરે અને ઘરે આવીને એટલા બધા ખાસ કામ હતા. અને હા, આજે છે સોમવાર, એટલે આપણે ઘી ગરમ કરવાનું છે અને મારે છાશ આજ બાકી રહી ગઈ હતી, તો હાલો ફટોફટ છાશ કરી નાખું અને પછી ઘી ગરમ કરી નાખું. તો આપણા ટાબરિયા મસ્ત મજાના નાખી દીધું છે, તો એ ખાય છે અને કંઈક આડાવડા આડાવડા થયા રાખે છે. મોહનને રાધાની પણ મોહનને જો ખાવું નહીં ભાવતું હોય, કેમ કે એને ખાંડ નાખ્યું હતું ને એટલે નહીં ખાતો હોય. મેં એમાં હે ને મિલ્ડર મિક્સર, ગોળ અને ભૂહો અને આપણે ઓલું કામ કહેવાય ખોળ, આ બધું નાખી અને એને ખીચડી કહેવાય ને કરી દીધી હતી. રાધા તો જો પગ નાખીને ખાય વાટકામાં, હો વાટકામાં પગ નાખ્યો તો આ માટીની ખીચડી ભાવી ના હોય કે ખાધી હોય ખબર નહીં. તમારું મોઢું ભર્યું જરીક દેખાડો તા, યમી યમી લાગ્યું તું. ભલું એકીને આંખમાં જો કંઈક થયું છે બિચારાને. તો હાલો આપણે મસ્ત મજાનું ઘી ગરમ કરી લઈએ અને પહેલાં છાશ કરી લઈએ, પછી આપણે સોમવાર છે એટલે ઘી ગરમ કરવાનું મોડું થઈ ગયું જરાક. હુંમાં વયા ગયા હતા ને શુભ મુહૂર્તમાં. તો અહીંયા આપણે સાય મૂકી દીધી, છાશ કરે છે અને સાય હવે છે ને હમણાં થઈ જાય એટલે આપણે માખણ કાઢી અને ગરમ મૂકી દઈએ. તો આપણી સાય થઈ ગઈ છે, તો હાલો આપણે માખણ કાઢી લઈએ. માખણ છે તો આ ગરમ કરી નાખીએ અને આપણે જ્યાં ચૂલો પણ હંધરૂકી લીધો છે, તો આપણું આમાં નાખીએ ને ગરમ કરી નાખીએ ફટોફટ. તો આપણું ઘી બની રહ્યું છે, બની જાય એટલે આપણે છે ને ઠરી જાય એટલે બરણીમાં પેકિંગ કરી મૂકશું. તો આપણે છે ને ઘણા બધા ઓર્ડર છે, આપણે ઓર્ડર પૂરા કરવાના છે. તો આપણે બે ટાણા દૂધ દઈને આપણે એક ટાણા જ દેતા જશું, કેમ કે ઓલા એક ટાણા દૂધ દઈને આપણે બે ટાણા બંધ કરવાનું થાય, કેમ કે ઓર્ડર એટલા બધા ઘીના છે, તો આપણે દૂધ બે ટાણા વેચી નાખીએ તો ઘી કેમાંથી બનાવવું. તો મસ્ત મજાના ઓર્ડર તમે કરો અને પુરવાર કરીએ અમે. દેશી નેહડો હો, જય હો નેહડો. તો મસ્ત મજાના આપણે છે ને સવાર થઈ ગયું અને સાંજે ઘી ગરમ કરતાં કરતાં મારે મોડું થઈ ગયું, બીજા બધા કામ હતા, જલ્દી જલ્દી ઘી રેડી દીધું કેટલીમાં અને એનો કોઈ વિડીયો બનાવ્યો નહોતો. અને હવે અત્યારે છે ને અમારે આજે શું કહેવાય મેથી કાપવાનું હાલે છે, તો મેથી કાપવાનું હાલે છે, તો હવે મારે ચા દેવા જવાનો છે. તો હાલો મસ્ત મજાની ચા કરી નાખીએ. અને હા, આપણી ગાયો જો મસ્ત મજાની ઊભી છે. આ છે આપણો મોહન. મોહન, લૂ લઈ ગઈ માં? ને બધી ગાયો બેઠી છે, જમા ઊભી છે અને આપણે મેથી કાઢવાનું હાલે છે. તો આપણે મસ્ત મજાનો ચા દઈ આવી. અને શું કહો તમે?
હું કઈ કહેતો નથી, કઈ કહેવાય કોઈને.
હા, તો એ કાંઈ નથી કહેતા ને. અહીંયા આપણે ગુંદરી સુકાય છે અને ગુંદરી વાવવાની છે ને ફાઇનલી.
હોવ.
તો આપણે અહીં ગુંદરી વાવવાની છે. ક્યાં વાવવાની છે? બાજુના ખેતરમાં. તો હાલો મસ્ત મજાની આપણે ઘણા કામ છે, ફટોફટ કરી નાખીએ, ચાય બનાવી નાખીએ. તો આપણે ચા લઈને આવી ગયા છે ને આપણે મેથીનું કામ હાલી રહ્યું છે ને મેથી ઘણી બધી વાઢી લીધી છે. અને જો આમ જો પાથરા પાથરો કામ એટલું મસ્ત મજાનું શોખીન છે. કા સીતારામભાઈ?
હા, હારું જ છે હો.
હે, કેવું કામ અઘરું લાગે?
અઘરું લાગે હો.
તડકો હે ને?
હા, તડકો બહુ.
પાછો હોરીની જાર.
હા.
તો ચા પી લ્યો.
હા, પીવા સાહેબ.
કેવી કુતરશે methi?
હે?
કેવી કુતરશે?
એ ખબર તો ના હો, પણ હારો નીકળશે આમ કેતા હતા.
એવું?
હા.
હા,
આમાં ફાર હારો છે.
આપણે શેઠાણીને પૂછીએ. શું કે શેઠાણી?
શેઠાણી કાંઈ કહે, શેઠાણી કામ કરી કરી.
શેઠાણી કામ કરી કરીને થાકી ગઈ. એ ઢીંગુ એ પણ આવી જો કામ કરવા. એ આવી જા. અમારે ઢીંગુ મોબાઈલ ને બધું કેમ લેવું નહીં? methi વાટવા આવી. તો હાલો આપણે ચા પાણી પી લઈ બધા. કહી દે ચા પાણી પી લઈ તાતા, કહી દે તાતા. તો આપણે આવી ગયા આપણી વાડીમાં અત્યારે તરબૂચ લઈને. તો તરબૂચ આપણે એમ કે ખાઈ લઈ બધા. તો વાડીમાં methi વાટવાનું હાલી રહ્યું છે, તો બધા કે હાલો તરબૂચ ખાઈ લે.
તરબૂચ લાવો, તરબૂચ ખાતા કે
તો હાલો બધા તરબૂચ ખાઈ લે.
પીછી લાવો એક એક.
હમણાં તો દ્વારકાના શું કહેવાય રસ્તા પર બધા રથડા છે ની, હથડા હે જી ખાવું હોય એની.
હો.
તો હાલો આપણે બધા પ્લાન કરી નાખીએ જાવ દ્વારકા. શું જ્ઞાન થાય તમારે?
ના ના, એવું.
ખાવા હારું જાય મજા આવે, બીજું તો હું હાલીને તા પુગાય કે ના પુગાય, પણ ખાવા તા મળે ને મજાનું. એ તમારે વિડીયા જોજો ને હમણાં થાકી ગયા દ્વારકા રસ્તા ઉપર. જા જો અહીંયા કેમ્પ. આ રીતના આમ જો ભાવે તરબૂચ તું શું ખા જામફળ?
બે ખાય.
હે બે ભેગું કેવું લાગ્યું? ચાલો
શું કે રાહુલ
એ ચાલો
હતી રખી હતી કાઢી નીકાળી લેજે methi નાખી.
નથી કર્યો કે?
બહુ નથી ખીરતી.
તો
અને હા, કાલે મસ્ત મજાની આપણે હોળી છે, તો હોળીને આપણે માણવાની છે અને આપણે પૂનમ રહેવાની છે. આપણે 12 મહિને એક હોળી રહી, બાકી બીજું કાંઈ રહેતા નથી. બધાને હેપી હોળીની શુભકામના આપણે. ને હા, આજે આપણે છે ને ધમાકાદાર મહેમાન આવવાના છે, તો ધમાકાદાર મહેમાન કોણ છે એ જોવા માટે બન્યા રહેજો વિડીયોમાં. અને હાલો મારે જમવાનું બનાવવાનું છે, તો જમવામાં આપણે મહેમાન અચાનક આવે છે એટલે આપણે કંઈ જમવાનું બનાવતા નથી. તો અહીંયા બનાવવાના છે રોટલા, તો એની સામગ્રી લઈ લીધી છે. ના શું છે? આ છે આપણે બટેકાનું શાક. અને આ શું છે? તો આ આપણે મસ્ત મજાની દાળ વઘારી છે. અને આ શું છે? આ આપણે પાપડ છે અને આ સંભારો છે. અને આમાં શું છે? હા, આમાં આપણે ભાત છે. અને આમાં શું છે? હા, તો આમાં આપણે સાસ હજી ઉલ્લે. ચાલો ફટોફટ રોટલા બનાવી નાખીએ, નકર મહેમાન આવી જશે. મહેમાન કે આ તો બેન વહી દીધા, કઈ હજી રોટલા નથી બનાવ્યા. ચાલો રોટલા બનાવી નાખીએ. રોટલાની સામગ્રીમાં આપણે આટલું બધું જોઈએ. હા હશે. તો આપણે રસોઈ બનાવી લીધી છે, ભાણામાં નાખી લીધું. મહેમાન હજી આવ્યા નથી, કેમ કે મહેમાન બહુ દૂરથી આવે છે એટલે થોડીક વાર લાગી ગઈ. અને એને અચાનક પ્લાન થયો, દૂરથી મહેમાન આવે, 11 વાગે કોલ આવ્યો, તો પછી મારે બધું કામ પડ્યું, ફટોફટ કામ કર્યું અને ફટોફટ જમવાનું બને. તો જમવાનું આપણે ખાસ નથી બનાવ્યું, કેમ કે આપણે સમય નહોતો. અને હા, અમારે આ દર્શન પપ્પા તો હતા અને એ વાવણું કરવા ગયા હતા, ગુંદરીનું વાવેતર આજે કર્યું હતું, એ ત્યાં વયા ગયા હતા. તો મહેમાને આપણે કાંઈ કરી નથી, સાદું સિમ્પલ જમવાનું બનાવ્યું છે. આપણે જમવામાં આપણે શું બનાવ્યું છે? આવી રીતના સાસના વાટકા, દાળ ને ભાત ને રોટલા ને સંભારા ને અથાણું ને દેશી દેશી બનાવ્યું છે, દેશી દેશી. ચાલો મહેમાન ભાણામાં નાખી લીધું છે, મહેમાનની રાહ જોઈને બેઠા છે અને ભૂખ લાગી ફૂલ. તો આપણે દાળ ગરમ થઈ ગઈ છે પાછી.
તો આપણે જો મહેમાન આવી ગયા ને મહેમાનને જમવા દઈ દીધું. હું કે ભાણે, તા ભાણેજને તમે ઓળખતા જ હો. હે, આમ જોતા
જો તાર બાબે વિડીયો ઉતારે.
કે મોજ ને? હે, તું વિડીયો બનાવવા એવું હોય?
અમે બનાવીએ એમ બોલ.
તાર ચેનલ નામ શું છે?
એ ખબર.
જા, આ વિડીયો બનાવે, ચેનલ નામ શું છે એ ખબર નથી. એમ ના હાલે. તારે ગાયો છે કે કેટલી છે? ત્રણ ગાયું. વાસેડા ઈએ ત્રણ. હા, ભેહું રાખ્યું કેટલી? મામીએ ખાવાનું કેવું બનાવ્યું? સારું બનાવ્યું કે ડૂસા ખવડાવી દીધા? હે, વાત કરી હું કહી દે કે જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
શરમ આવે.